હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે, ખરું ને ફ્રેન્ડ્સ? પરંતુ એ પહેલા તમારે શું કરવું પડશે? Neha Educator ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરવું પડશે અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી લેજો. હવે તમે તલાટીની એક્ઝામમાં બેસવાના હોય તો મારો છેલ્લા બે મહિનાનું કરંટ અફેર જોઈને જરૂરથી જજો, તમને જરૂરથી ફાયદો થશે. અને સાથે સાથે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પણ જોઈ લેજો, જેથી કરીને તમારે એમાંથી કોઈ ક્વેશ્ચન્સ આવે તો તમારે કોઈ ડાઉટ્સ ના રહે. ત્રણ કલાકનું પેપર છે એટલે વિધાન વાક્ય તો હશે જ, ખરું ને? તો તમને એમાંથી પણ મદદ મળશે. તો હવે આપણે આજના કરંટ અફેરના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધી જઈશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, દિગ્વિજય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અગિયાર સપ્ટેમ્બર, બાર સપ્ટેમ્બર, બાર ઓગસ્ટ કે પછી બાર જાન્યુઆરી? બોલો, દિગ્વિજય દિવસ ક્યારે ઉજવાય છે? અગિયાર સપ્ટેમ્બર, બાર સપ્ટેમ્બર, બાર ઓગસ્ટ કે પછી બાર જાન્યુઆરી? બોલો. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, અગિયાર સપ્ટેમ્બર. બરાબર, અગિયાર સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કેમ ઉજવવામાં આવે છે તો આપણે જોઈશું હવે. બરાબર, આ દિવસે શું હતું? તો અઢારસો ત્રાણુંમાં અમેરિકાના શિકાગોમાં સ્વામી વિવેકાનંદ દ્વારા ભાષણ આપવામાં આવ્યું હતું, જેની શરૂઆત તેમણે "My American brothers and sister", અને આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. આપણા ધર્મનું પ્રતિનિધિત્વ માટે તેમણે ગયા હતા અને ખરેખર એમણે વિવિધતામાં એકતાનો પ્રસાર કર્યો હતો અને એમની યાદમાં આ દિવસ, એ ભાષણને યાદ કરવામાં આ દિવસ ઉજવવામાં આવે છે, દિગ્વિજય દિવસ, રાઈટ? હવે આપણે જોઈશું આ દિવસ આ દિવસ એનું વિવિધતામાં એકતા અને ધાર્મિક સહિષ્ણુતાનું પ્રતીક છે. તેમના ભાષણની શરૂઆત અમેરિકા કે ભાઈઓ બહેનો દ્વારા કરી હતી. તેમના ભાષણને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યું હતું. આ ભાષણ દ્વારા ભારતની સનાતન સંસ્કૃતિ, સહિષ્ણુતા, વૈશ્વિક ભાઈચારાનો સંદેશ પણ આખી દુનિયામાં પહોંચ્યો હતો. તમને ખ્યાલ હશે ને, સ્વામી વિવેકાનંદ એટલે એવું વ્યક્તિત્વ, એને વાંચવું જોઈએ ખરેખર. એમને વાંચો તો એમના વિચારોને બધું આપણને ખરેખર હૃદયને ટચ થાય. પછી સ્વામી વિવેકાનંદ વિશે આપણે જો થોડીક ડિટેલ જોઈ લઈએ કે શું ડિટેલ્સ છે. તેમનો જન્મ ક્યારે થયો હતો? મૂળ નામ નરેન્દ્ર હતું. બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠ ના રોજ જન્મ થયો હતો, બરાબર? માતાનું નામ ભુવનેશ્વરી દેવી અને પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. તેઓ તમે નહીં પણ તેઓ પરમકૃષ્ણ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા અને રામકૃષ્ણ મિશનની પણ સ્થાપના કરી હતી અઢારસો સત્તાણુંમાં. તેટલું યાદ રાખવાનું. એક ફિલોસોફર તરીકે પણ જાણીતા છે. બહુ જ ટૂંકું આયુષ્ય ભોગવ્યું હતું એમણે, બરાબર? ફક્ત ઓગણચાલીસની વયની વર્ષની વયે તેઓ મરી ગયા, ગુજરી ગયા હતા, એમનું દેહાંત થયું હતું. એ પણ તમારે યાદ રાખવાનું છે. તેઓ સર્વધર્મ સમભાવમાં માનતા હતા. તેમના મતે જે ધર્મ કોઈ કે ઈશ્વર વિધવાના આંસુ ના લૂછી શકે કે નિરાધાર બાળકોના મોઢામાં રોટલાનો ટુકડો ના મૂકી શકે, એવા ઈશ્વર કે ધર્મમાં તેઓ માનતા નથી, તેઓ કહેતા એવું માનતા હતા. તેમનું જાણીતું વાક્ય યાદ રાખજો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હવે બાર જાન્યુઆરી, તો બાર જાન્યુઆરી શું છે હોય છે? આપણે ઓપ્શન મૂક્યું છે તો રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે, નેશનલ યુથ દિવસ તરીકે તેમના જન્મદિવસને ઉજવવામાં આવે છે. તેમનું ભાષણ જે આપ્યું હતું એને દિગ્વિજય દિવસ અગિયાર સપ્ટેમ્બર. હવે મેં અહીંયા બાર ઓગસ્ટ મૂક્યું છે, તો બાર ઓગસ્ટ પર ઇન્ટરનેશનલ યુથ ડે ઉજવાય છે, બરાબર? એની સાથે સાથે યાદ એ પણ રાખજો કે એલિફન્ટ ડે પણ ઉજવાય છે બાર ઓગસ્ટ અને તમિલનાડુમાં કોઈમ્બતુર ખાતે આ દિવસ ઉજવવામાં આવ્યો હતો. આટલી તમારે ડિટેલ તમારે યાદ રાખવાની છે, બરાબર? તાજેતરમાં અટલ ઇનોવેશન સેન્ટરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? Option A Qatar, option B U A E, option C Saudi Arabia, option D Thailand. થાઈલેન્ડના P M આવીને ગયા છે, બરાબર? મોરેશિયસના, અચ્છા, મોરેશિયસના પીએમ જે આવ્યા છે તો એમના વિશેની હું બધી જ ડિટેલ હવેના નેક્સ્ટ વિડીયો આવશે જ્યારે ત્યારે એમાં તમને આપીશ, કારણ કે હું એવું માનું છું ટુકડે ટુકડે આપવી એના કરતા એક સાથે ડિટેલ આપી દેવી સારી. એટલા માટે મેં આજના વિડીયોમાં કવર નથી કર્યું. હવે અહીંયા શું જવાબ આવશે આપણો?
તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, યુએઈ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા યુનાઇટેડ આરબ અમીરાતના અબુધાબી આઈઆઈટી દિલ્હી પરિસર ખાતે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહીં બે શૈક્ષણિક કાર્યક્રમ, એનર્જી અને એન્ડ સસ્ટેનેબિલિટી પર પીએચડી અને કેમિકલ એન્જિનિયરિંગ બીટેકનો કોર્સ લોન્ચ કરવામાં આવ્યો છે. એટલે આ બંને યાદ રાખશું. અટલ ઇનોવેશન મિશન શું છે? તો નીતિ આયોગ દ્વારા બે હજાર સોળમાં શરૂ કરવામાં આવ્યું હતું. હાલ અટલ ઇનોવેશન ટુ પોઈન્ટ ઝીરો ચાલી રહ્યું છે, બે હજાર અઠ્યાવીસ સુધી ચાલશે. અચ્છા, અટલ ઇનોવેશન મિશન શું છે? તો એની હેઠળ તમારે મને કહેવાનું છે કે એમાં શું આવે છે, બરાબર? હવે વર્લ્ડ ફર્સ્ટ એડ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તેર સપ્ટેમ્બરના પ્રથમ શનિવારે, સપ્ટેમ્બરનો પ્રથમ બુધવાર, સપ્ટેમ્બરનો બીજો સોમવાર કે સપ્ટેમ્બરનો બીજો શનિવાર? બોલો. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, સપ્ટેમ્બરનો બીજો શનિવાર. દર વર્ષે સપ્ટેમ્બરના બીજા શનિવારે વર્લ્ડ ફર્સ્ટ ડે ઉજવવામાં આવે છે દર વર્ષે, બરાબર? યાદ રાખજો. કોણ ઉજવે છે? આઈએફઆરસી અને WHO સાથે મળીને. હવે આઈએફઆરસી નું પૂરું નામ શું છે? International Federation of Red Cross and Red Crescent Societies, right? એના દ્વારા એનો ઉદ્દેશ શું છે? તો પ્રાથમિક સારવારનું અંગે જાગૃતિ લાવવું કે પ્રાથમિક સારવાર માણસને બચાવી શકે છે. જીવન અને મૃત્યુ વચ્ચેની એક કડી છે, જેને કેવી રીતના બચાવી મૃત્યુને માણસને. જેમ કે કોઈને એટેક આવ્યું હોય તો તમે ફર્સ્ટ એડ કેવી રીતે આપી શકો છો, ઘાયલ વ્યક્તિને કેવી રીતના ફર્સ્ટ એડ આપી શકાય છે, તે બધું તમને સમજાવવા માટે, બરાબર? આ વર્ષની થીમ શું છે? First aid and climate change. First aid and climate change આ એની થીમ છે અને બે હજારની સાલથી એના દ્વારા ઉજવવામાં આવે છે. એટલે આ કયું સંસ્કરણ છે? રજત જયંતિ, એટલે કે પચીસ. અગત્યનો ક્વેશ્ચન, જાસ્કર મહોત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? Option A Himachal Pradesh, option B Ladakh, option C Sikkim, option D Jammu Kashmir. બોલો. ઓપ્શન મેં મૂક્યું છે જમ્મુ કાશ્મીર પણ મૂક્યું છે અને લદ્દાખ પણ મૂક્યું છે. તો ચલો હું તમને હિન્ટ આપું કે અહીંયા બે માંથી એક જગ્યાએ ઉજવવામાં આવે છે. બોલો, ખ્યાલ હોય તો.
બોલો બોલો, તમને ખ્યાલ હોય તો. તો હું કહી દઉં છું, ચાલો, તમને ખ્યાલ ના હોય તો. અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી, લદ્દાખ, રાઈટ? લદ્દાખ એ જાસ્કર મહોત્સવ ત્યાં ઉજવવામાં આવે છે. હવે બે હજાર ઓગણીસ પહેલા આ જવાબમાં જમ્મુ કાશ્મીર આવતું હતું. કેમ? તો જમ્મુ કાશ્મીર તેનો ભાગ હતું એટલે. બે હજાર ઓગણીસમાં બે ભાગ પડ્યા પછી લદ્દાખ યુટી બન્યું, રાઈટ? અને ત્યારબાદ એને જાસ્કર વેલીનો મહોત્સવ લદ્દાખમાં ઉજવાય છે. એટલું યાદ રાખી લેજો, બરાબર? હવે તમારે લદ્દાખના જિલ્લા કહેવાના છે મને કે લદ્દાખના કેટલા જિલ્લા છે, રાઈટ? બોલો, ખ્યાલ હોય તો. લેહ લદ્દાખ, બરાબર? બોલો, હું વેઇટ કરું છું, પછી તમને કહું, કાં તો તમે મને કમેન્ટ કરી દેજો. જાસ્કર પણ એક જિલ્લો છે. પાંચ જિલ્લા છે, બરાબર? એના જાસ્કર, દ્રાસ, શામ, નુબ્રા, બરાબર, અને કારગિલ, રાઈટ? અને પાંચમો તમારે મને કહેવાનો છે. કારગિલ પણ એનો જિલ્લો છે. ઓકે, હવે આ દસ આ ઉત્સવનું આ ઉત્સવનું આ દસમું સંસ્કરણ છે, બરાબર છે? જાસ્કર વેલીની સંસ્કૃતિ, પરંપરા, લોકકલા દુનિયા સુધી લાવવાની. અહીંયા માસ્ક ડાન્સ અને થુકપાનું સૂપ બહુ જ ફેમસ છે, બરાબર? સ્વાયત્ત હિલ ડેવલપમેન્ટ કાઉન્સિલના ડેપ્યુટી ચેરમેન અને સીઈઓ રાકેશ કુમારની અધ્યક્ષતામાં આને ઉજવવામાં આવી રહ્યો છે, બરાબર? હવે આપણે આગળના ક્વેશ્ચન. સંભવ અને કેટલી ત્રણસો પાંચ ત્રણ હજાર પાંચસો થી સાત હજાર મીટરની ઊંચાઈ આવેલું છે, બરાબર? હવે જાસ્કર નદી પણ સિંધુની સહાયક નદી છે. સંભવ એટલે કે Secure Army Bharat Mobile Bharat version કોના માટે વિકસિત કરવામાં આવ્યું છે? બહુ જ અગત્યનો પ્રશ્ન છે. આવનારી પરીક્ષામાં આમાંથી સો ટકા પ્રશ્ન આવશે. સંભવ Secure Army Mobile Bharat version કોના માટે લોન્ચ કરવામાં આવ્યું છે? Is that D R D O, ભારતીય સેના, ઇસરો કે બીએસએનએલ?
બોલો, તો સંભવ એટલે શું આવશે? ભારતીય સેના, બરાબર? શું આવશે? ભારતીય સેના. હવે ભારતીય સેના યાદ આવે તો આપણને યાદ હોય કે પંચશૂલ રેડિયો આપણે વિશે ભણ્યા છે, ખબર છે? પંચશૂલ રેડિયો વિશે ભણ્યા છે, તો એ ક્યાં મૂકવામાં આવ્યો છે? મે બે હજાર પચીસમાં શરૂ થયો હતો, રાઈટ? તો ઉત્તરાખંડના પિથોરાગઢમાં શરૂ કરવામાં આવ્યો છે, ભારતીય સેના માટે છે, બરાબર? હવે આપણે અહીંયા સંભવ વિશે જોઈશું તો આ ફાઈવજી આધારિત મોબાઈલ પ્રણાલી છે, જેનો હેતુ સુરક્ષિત કોમ્યુનિકેશન સ્થાપવાનું છે. કેમ? તો વોટ્સઅપ, ઇન્સ્ટા કે જેવી કોઈ પણ વસ્તુ હેક થઈ શકે છે, પરંતુ આને સિક્યોર એટલી બનાવી છે કે હેક થવાના ચાન્સીસ બહુ ન્યૂન હોય છે, રાઈટ? હવે આ સ્વદેશી રીતે વિકસિત કરેલી એપ છે, જેનો ઉપયોગ ભારતીય આર્મી દ્વારા ઓપરેશન સિંદૂર વખતે પણ કરવામાં આવ્યો હતો, બરાબર? આ મોબાઈલ પ્રણાલી મુખ્યત્વે ઓપરેશનલ, રણનૈતિક કે કોઈ પણ ગંભીર પરિસ્થિતિ સામે રક્ષણ આપવું તેમજ ડેટા લીક, જાસૂસી, સાયબર ક્રાઇમ જેવા જોખમોથી મુક્ત આપે મુક્તિ આપે છે. હવે તેમાં એમ સિગ્મા નામની એપ છે. કેવી? એમ સિગ્મા નામની એપ છે. તે શું કરશે? તો એ વોટ્સઅપ જેવું કામ કરે છે, બરાબર? કોઈ પણ પબ્લિક ટેલિકોમ નેટવર્ક ઉપર પણ એ ચાલી શકે છે, એટલે કોઈ પણ નેટવર્ક, એના માટે કોઈ સ્પેશિયલ નેટવર્કની સેનાને જરૂર નહીં પડે. લોકલ નેટવર્ક કોઈ પણ હશે એની પર ચાલશે, પરંતુ એ પણ ડેટા, ફાઇલ, વિડીયો, વાર્તા બધું જ શેર કરી શકે છે અને એ પણ લીક થવાની ઓછી સમસ્યા સાથે. વોટ્સઅપમાં હેક થઈ શકશે, પરંતુ આમાં નહીં થાય. બ્લોક ચેઇન ટેકનિક તેમજ લિંક્સ આધારિત ઓપરેટિંગ સિસ્ટમ તેને ઉચ્ચ લેવલની સુરક્ષા આપશે. કોને? તો સંભવ મોબાઈલ પ્રણાલીને. તો તમને મજા આવી ગઈ ને ફ્રેન્ડ્સ? જો આ પાંચ પોઈન્ટ છે, પણ પાંચ પોઈન્ટ એકદમ અગત્યના છે અને ટુ the point છે, બીજાની જેમ કોઈ જ એક્સ્ટ્રા બકવાસ નહીં, બરાબર? હવે આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસ મળી જશે, તો તમે ત્યાં જઈને લિંકને શેર ડાઉનલોડ કરી લેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, નહીતર એવો પણ મસ્ત મજાની માહિતીથી વંચિત રહી જશે. અને તમે એવું તો નથી ઈચ્છતા ને કે વંચિત કોઈ રહી જાય? તો બસ ફટાફટ બેલ આઇકોન પ્રેસ કરી દેજો સબસ્ક્રાઇબ કર્યું ના હોય તો, અને બેલ આઇકોન પ્રેસ કરીને તમારે આ મિત્રોને શેરની લિંક શેર કરી દેજો, બરાબર ને મિત્રો? ચાલો ત્યારે રજા લઈશું અને હા, કાલની આવનારી તલાટીની પરીક્ષા માટે તમારા સૌ મિત્રોને best of luck friends. Bye and have a good day friends.